હેલો એવરીવન, તો આજે જે છે આપણે બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ પર નજર રાખી રહ્યા છીએ કે ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા મેન્સ માટે જે છે એ નવી પદ્ધતિ અને જે છે નવું પેપર એડ કરવામાં આવ્યું છે, નવો સિલેબસ એડ કરવામાં આવ્યો છે અને કઈ રીતે જે છે માર્કિંગ સિસ્ટમ ગણાવવાની છે એ તમારે જે છે જોવું જરૂરી છે. કારણ કે જે એક્ઝામ તમે આપવા જઈ રહ્યા હોય, જો એના તમને નિયમ ખબર ના હોય તો તમે જે છે એને કોઈ રીતે પાસ કરી શકો નહીં. તો જોઈએ તો સૌથી પહેલાં જે છે એ હવે જે મેન્સ આવશે એમાંથી આ લાગુ પડશે. ગુજરાતી અને ઇંગ્લિશના જે પેપર છે એમાં તમને બુકલેટ તો આપવામાં અત્યાર સુધી આવતી જ હતી, પણ હવે વ્યાકરણ માટે ઓએમઆર આપવામાં આવશે, જે પ્રશ્નપત્ર એટલે શરૂ થયાના પાંત્રીસ મિનિટમાં તમારે સબમિટ કરાવવાની રહેશે, યાદ રાખજો, બરાબર છે. તો આ હમણાંનો જે છે એપ્રિલ બે હજાર પચીસનો જે છે આ લેટર જે થયો છે આપણે જોઈએ તો syllabus of the Gujarat Administrative Service class one, Gujarat Civil Service one two and Municipal Services class two. તો મેન્સ એક્ઝામિનેશન માટે આપણે જોઈએ તો સૌથી પહેલાં છે કે પેપર કેટલા આવશે. તો પહેલાં અને પછી આપણે કમ્પેર કરીને જોઈશું એટલે યાદ રહેશે તમને કે પહેલાં જે છે છ પેપર આવતા હતા, હવે જે છે એ પેપરની સંખ્યા સાત થઈ ગઈ છે, બરાબર. ગુજરાતી અને ઇંગ્લિશ, બરાબર છે, એનું જે પેપર છે એ પહેલાં એમના માર્ક ગણાતા હતા, હવે ત્રણ કલાકનું પેપર રહેશે, પણ પચીસ ટકા તમારે ક્વોલિફાઈંગ માર્ક લાવવાના છે. એટલે ત્રણસો માર્કનો જો પેપર હોય તો તમારે સેવન્ટી ફાઇવ લાવવાના. સેવન્ટી ફાઇવ લાવવા મને નથી લાગતું બહુ ડિફિકલ્ટ હશે, કારણ કે અત્યાર સુધી આપણે દોઢસોમાંથી પણ સેવન્ટી ફાઇવ સ્કોર કરવાનો ટ્રાય કરતા હતા. ઘણા સ્ટુડન્ટના સેવન્ટી ફાઇવ પ્લસ પણ આવતા હતા, ઘણાના સેવન્ટી સિક્સટી ફાઇવ. તો એ ત્રણસો માર્કમાંથી તો સેવન્ટી ફાઇવ લાવવા કોઈ અઘરા નહીં હોય. તો એ પેપર બહુ તમારા માટે ઇઝી થઈ ગયું છે. મેઇન તમારી જે છે ખરી પરીક્ષા કે અગ્નિ પરીક્ષા, તો યુપીએસસી જેવી જે પેટર્ન હવે સેટ થઈ ગઈ છે, આઈએએસનું જે પેપર આવશે તો જીપીએસસી ક્લાસ વન ટુનું પણ એ જ લેવલનું પેપર આવશે. તો એના આધારે જે છે આપણે એસેથી શરૂઆત કરવાની થશે કે એસેનું પેપર આવશે G S one, G S two, G S three અને જીએસ ફોર. એનો જે છે બારસો પચાસ માર્કનું જે ટોટલ હશે પ્લસ દોઢસો માર્કનું તમારો ઇન્ટરવ્યૂ, એટલે ચૌદસોમાંથી તમારો ફાઇનલ મેરિટ બનશે. તો ગુજરાતીમાં શું શું પૂછાશે કોઈ ખાસ એમાં ચેન્જ છે નહીં. ઇંગ્લિશમાં પણ આપણે પછી જોઈશું, કારણ કે મુખ્ય વસ્તુ એ છે કે એ ક્વોલિફાઈંગ છે, એ ક્વોલિફાઈંગ થઈ જવાશે, જેના આધારે સિલેક્શન થવાનું છે એ જોઈએ. તો એસે, એસેમાં શું ચેન્જીસ છે હું તમને આગળ અને પછી બંનેનું કહી દઉં. પહેલાં જે છે એ ત્રણ સેક્શન એસેના પૂછાતા હતા અને ત્રણેય સેક્શનમાંથી કોઈ પણ એક એસે તમારે લખવાનો હોય, ત્રણમાંથી એક, વિભાગ બીમાંથી ત્રણમાંથી એક અને સીમાં પણ ત્રણમાંથી એક, તો ટોટલ ત્રણ એસે તમારે લખવાના આવતા હતા આઠસોથી હજાર શબ્દોમાં. હવે જે છે તમારે ફક્ત બે સેક્શન આવશે અને બે જ એસે લખવાના છે, પણ કેટલા લખવાના છે? હજારથી બારસો શબ્દોમાં. હવે તમે એક વસ્તુ સમજો કે સામાન્ય રીતે આપણે એવું ગણતરી કરતા હોય કે જેટલા પેજીસ હોય એટલા હંડ્રેડ, એટલે આઠસો પેજીસ, આઠસો શબ્દોમાં આવી ગયો તો આઠથી નવ પેજ તમારે લખવા પડે.
તો એ હિસાબે જ્યારે તમારે એક હજારથી બારસો શબ્દોમાં લખવાના છે એટલે તમારે બાર પેજની ગણતરી રાખવી પડશે. અને જીપીએસસી જે છે લગભગ તેરથી લઈને પંદર પેજ આપશે, કારણ કે કોઈના અક્ષર મોટા નાના હોય તો. એટલે તમારે એટલીસ્ટ બાર પેજ લખાય એટલી પ્રેક્ટિસ કરવી પડશે. નહીંતર એવું થશે કે જો તમે દસ પેજમાં એ પતાવી દેશો તો પાછળ જે છે એ ત્રણ ચાર પેજ ખાલી દેખાશે ચેક કરવાવાળાને. તો એ જે છે ભલે તમારા શબ્દ થઈ ગયા છે પણ તો પણ થોડીક જે છે નેગેટિવ ઇમ્પ્રેશન પડી શકે કે ભાઈ બહુ બધું છોડી દીધું ને એસે શોર્ટમાં પતાવ્યો છે. એટલે એવી ગણતરી રાખજો કે બાર પેજનો એસેની પ્રેક્ટિસ કરવાની. બે એસે લખવાના આવશે. શું આવશે પેપરમાં, શેના પર ધ્યાન આપવામાં આવશે? તો ability to compare compose well argued pieces of writing, કે સારી રીતે તમે કર્યું છે, લખ્યું છે, એને જે છે વેલ ઓર્ગેનાઇઝ ફોર્મમાં લખ્યું છે, તમે જે છે એ એને સારી રીતે એક્સપ્રેસ કરો છો અને જે છે ઓરિજિનાલિટી ઓફ થોટ્સ, એટલે કે તમે કોઈ કોપી કરેલો એસે નથી લખ્યો. આ થઈ ગયું. જો એસે માટે છે ને એમણે કોઈ જ પ્રકારનો એ આપ્યું નથી કે શેમાંથી પૂછાશે. અત્યાર સુધીમાં એસેમાં એ પણ આપતા હતા કે શેમાંથી પૂછાઈ શકે છે. ત્યારબાદ જે છે આવશે તમારું જીએસ વન, બરાબર? તો ચેન્જીસ શું છે કે પહેલાં પંદર ક્વેશ્ચન આવતા હતા, દસ માર્કના દોઢસો માર્કનું પેપર આવતું હતું. ક્વેશ્ચન અત્યારે આપણે પંદર જ છે, માર્ક ખાલી વધારી દીધા છે. શબ્દ જનરલી પહેલાં પણ દોઢસોથી બસો શબ્દ લખતા હતા, હવે એક દોઢસોના છે પાંચ દસ ક્વેશ્ચન અને જે છે પાંચ ક્વેશ્ચન જે છે એ બસો શબ્દના છે. તો ખાલી માર્કિંગ હું માનું છું માર્કિંગ વધારે છે, એમાં કંઈ બહુ ખાસ મેજર ચેન્જીસ નથી. જેમાં તમારે હિસ્ટ્રી આવશે, ઇન્ડસ વેલી સિવિલાઇઝેશનથી શરૂ કરી અને ભક્તિ મુવમેન્ટ જે આપણે વાંચતા છીએ, મોડર્ન ઇન્ડિયન હિસ્ટ્રી અને ફ્રીડમ સ્ટ્રગલને મહાગુજરાત આંદોલન સુધી. કલ્ચર પણ એમાં જ આવી જશે, એમાં ઇન્ડિયન કલ્ચર અને ગુજરાતી કલ્ચરનો બંનેનો સમાવેશ થાય. ટ્રાઇબલ કોમ્યુનિટીઝ જે છે એના જે છે એ બધા મેળાને આપણે જે બધી વાંચીએ છીએ રીત ભાતને ચિત્રોને ભીંત ચિત્રોને એ બધું આમાં આવી જશે. જિયોગ્રાફીમાં ફિઝિકલ જિયોગ્રાફી આવશે, ડિસ્ટ્રીબ્યુશન ઓફ નેચરલ રિસોર્સિસ આવશે, ગુજરાતની જે છે એ pollution, age sex ratio, rural urban composition અને જે છે અર્થક્વેક, સુનામી એટલે કે ડિઝાસ્ટર પણ જે છે એ તમારું આમાં જીએસ વનમાં આવી જશે. ત્યારબાદ તમારું આવશે જીએસ પેપર ટુનું પેપર. એમાં પણ જે સેમ છે, દસ ક્વેશ્ચન પંદર માર્કના, પાંચ ક્વેશ્ચન વીસ માર્કના, અઢીસો માર્કનું એ પણ રહેશે. એમાં ઇન્ડિયન પોલિટી એન્ડ કોન્સ્ટિટ્યુશન આવશે, જે તમે લક્ષ્મીકાંત માટે ઇઝીલી કરી શકો છો. સેલ્ફ ગવર્નન્સ છે, જ્યુડિશિયરી છે, બરાબર છે. ત્યારબાદ ગવર્નન્સ અને સોશિયલ જસ્ટિસ, એટલે કે જે એથિક્સનું જે પહેલાં પેપર આમાં પૂછાતું હતું, તો એમાં જે છે અડધો પાર્ટ આમાં લઈ લીધો છે અને બાકી અલગથી એથિક્સનું પેપર એડ કર્યું છે. તો role of civil service in democracy, good governance, R T I, N G O, બરાબર છે, pressure groups, stakeholders, development of social એટલે કે હેલ્થના રિલેટેડ, એજ્યુકેશનના રિલેટેડ, પોવર્ટી એન્ડ હંગર. તો આ બધા જે કરંટ ટોપિક જે આપણે ઘણી વખત વાંચતા હોય, ધ હિન્દુ તમે જો ફોલો કરતા હશો તો એમાં આવશે.
આ એકદમ નવું છે, બિલકુલ નવું જે છે. ઇન્ડિયન સોસાયટી અત્યાર સુધી જીપીએસસીના સિલેબસમાં નહોતું. ઇન્ડિયન સોસાયટી જે છે યુપીએસસીના સિલેબસમાં છે. તો જેમ આપણે વાત કરી કે યુપીએસસી આઈએએસ જેવું તમારું પેપર હવે આવશે, તો ઇન્ડિયન સોસાયટી અંદર એડ થઈ ગયું છે. ઇન્ડિયન સોસાયટી માટે ઘણા સ્ટુડન્ટને કન્ફ્યુઝન છે કે કોઈ ખાસ એની બુક મળતી નથી. ઇવન યુપીએસસીમાં પણ કોઈ ખાસ એની બુક નથી. તમે ઓનલાઈન સર્ચ કરીને કોઈ સારા ઓથરની બુક રીડ કરી શકો, અથવા તો તમે જે કરંટ અફેર વાંચતા હોય ધ હિન્દુને બધું, તેમાં આ વસ્તુ આવી જશે. જેમ કે ઇન્ડિયન સોસાયટીની ડાયવર્સિટી શું છે, એમના કી ફીચર શું છે, ન્યુક્લિયર ફેમિલી શું છે, જોઈન્ટ ફેમિલી શું છે, વુમનનું જે છે એ કઈ રીતે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, સોશિયલ ચેન્જીસ શું થાય છે, ગ્લોબલાઇઝેશનનો ઇમ્પેક્ટ શું થાય છે, બરાબર છે. ગુજરાતી ડાયસ્પોરા, જો પાંચ નંબરનું ગુજરાતી ડાયસ્પોરા ઇન્ફ્લુઅન્સ, કઈ રીતે ગુજરાતી ડાયસ્પોરા ઇન્ડિયાના રિલેશનને શેપ આપે છે બહાર બહારના કન્ટ્રીઝ સાથે. આપણા આઈઆરને જે છે એ ગુજરાતી ડાયસ્પોરા સાથે જોડીને તમારે જોવું પડશે. ત્યારબાદ છઠ્ઠું પેપર આવશે તમારું G S paper three. Question pattern same રહેશે. એમાં શું આવશે? સાયન્સ એન્ડ ટેકનોલોજી આવશે, કરંટ અફેર એમાં મેઇન રહેશે, એન્વાયરમેન્ટ એન્ડ ડિઝાસ્ટર મેનેજમેન્ટ જે છે એમાં ઇમ્પોર્ટન્ટ રહેશે. એન્વાયરમેન્ટમાં ઇન્ડિયન એન્વાયરમેન્ટ અને ગ્લોબલના જે ઇસ્યુ હશે અને ઇવન ગુજરાતના પણ ઇસ્યુ, જેમ કે ગુજરાતમાં કોઈ જગ્યાએ ફ્લડ આવ્યો હશે તો you can expect the question on that also. તો પછી યાર જે છે ઇકોનોમી, ઇકોનોમી બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. તો ઇન્ડિયન ઇકોનોમીનું પ્લાનિંગ જે છે એ નીતિ આયોગ, પબ્લિક ફાઇનાન્સિંગ શું છે, બજેટ શું છે, એગ્રીકલ્ચર, રૂરલ ઇકોનોમી. જો ઇકોનોમી માટે છે ને તમારે હંમેશા જે તે વર્ષનું બજેટ, વિઝન આઈએસનું જે કરંટ અફેર આવે છે એમાં જે ઇકોનોમીનો સેક્શન આવે છે એ, એન્વાયરમેન્ટનો સેક્શન આવે છે એ, સાયન્સ એન્ડ ટેકનોલોજીનો સેક્શન આવે છે એ, એના એ કરી જ દેવાનો એવરી મંથનું, એ એમાંથી જ ક્વેશ્ચન પૂછાતા હોય છે. બીજું ધ હિન્દુ તમારે ફોલો કરવાનું હોય છે, એ જે છે એ બ્રહ્માસ્ત્ર છે, એના વગર ચાલવાનું નથી. ત્રીજું, તમે જે વર્ષે એક્ઝામ આપવાના હોય એનું બજેટ અને એનો ઇકોનોમિક સર્વે, આટલું વસ્તુ કરી લેશો એટલે તમારા ઘણા બધા જે છે એ કરંટના ક્વેશ્ચન જે છે તમારા સોલ્વ થઈ જશે. ત્યારબાદ કરંટ અફેર ઇન્ટરનેશનલ જે છે એ બધું રિલેશન્સના જે ઇમ્પોર્ટન્ટ હશે. હવે એક આખું પેપર જે નવું એડ થયું છે એના પર આપણે ચર્ચા કરીશું. તો એ છે જીએસ પેપર ફોર. એમાં જે છે એ કેસ સ્ટડી આવશે પાર્ટ એમાં, બીમાં હશે ડિસ્ક્રિપ્ટિવ. કેસ સ્ટડીના આઠ પ્રશ્ન હશે પચીસ માર્કના, એટલે બસો શબ્દોમાં લખવાના હશે. ડિસ્ક્રિપ્ટિવના જે છે દસ પ્રશ્ન હશે, પાંચ પ્રશ્ન હશે દસ માર્કના, બરાબર છે. તો કેસ સ્ટડીમાં જે છે યુપીએસસી શું જોતી હતી અત્યાર સુધી, તો એ જે છે એ સેમ વસ્તુ લીધેલી છે કે ડેવલપમેન્ટ ઓફ પોઝિટિવ કેરેક્ટર, કે તમારું કેરેક્ટર કેવું છે, તમે રિસ્પોન્સિબિલિટી ઉઠાવી શકો છો કે નહીં, ability to resolve the ethical dilemmas, એટલે કે ધારો કે એથિકલ ડાયલેમાસ, ડાયલેમા મતલબ એવી સિચ્યુએશન કે જ્યારે વ્યક્તિ નક્કી ના કરી શકે કે આમ જવું કે આમ જવું. ઘણા એવા પ્રશ્ન નથી હોતા કે ભાઈ એક નાવડી છે અને એક જે છે નાનું બાળક ડૂબી રહ્યું છે, એક ઉંમરલાયક વ્યક્તિ ડૂબી રહ્યો છે અને એક જે છે યંગ ડૂબી રહ્યો છે, તમે કોને બચાવશો?
તો આ રીતના જે છે કે તમને એવું થાય કે ભાઈ ત્રણે ત્રણને બચાવે છે, પણ તમને જો ઓપ્શન આપે કે ભાઈ તમારે કોઈ બેને જ બચાવવાના છે, તો તમે કોને બચાવશો કેમ અને કોને નહીં બચાવો કેમ? તો આ જે છે એથિકલ ડાયલેમા કહેવાય. તો આના પર જે છે ક્વેશ્ચન આવશે, જેનાથી તમારું વિચારસરણી જે છે ખુલશે કે ભાઈ એ લોકો જાણશે કે ભાઈ તમે કેવું વિચારો છો. Ability to take decision, decision માટેના જે છે ક્વેશ્ચન હશે અને કેસ સ્ટડી હશે. કેસ સ્ટડીની પ્રેક્ટિસ જે છે ખાસ કરવી પડશે, કારણ કે જેટલું ઇઝી લાગે છે એટલું ઇઝી એ હશે નહીં, કારણ કે યુપીએસસીની એક્ઝામ આપેલી છે એ પર્પઝથી હું તમને કહું છું કે કેસ સ્ટડી જે છે એ એટલું ઇઝી અને માર્ક આપી દે એવું નહીં હોય, કેસ થોડા કોમ્પ્લિકેટેડ હશે. એથિક્સ ઇન પબ્લિક એન્ડ જે છે personal life, honesty, integrity, fairness, compassion, empathy, બધા શબ્દોના મતલબ સમજવા પડશે તમારે. કમ્પેશનનો મતલબ કે કમ્પેશનનું સારામાં સારું ઉદાહરણ છે મધર ટેરેસા, કે તમને કોઈ માટે દયા આવે, બરાબર છે, એ અલગ વસ્તુ છે. અને કમ્પેશનનો મતલબ છે કે તમે એના માટે પોતાનું આખું જીવન સમર્પિત કરીને મદદ કરો. તમને કોઈ પર દયા આવી અને તમે કોઈને ઉચકીને રોડ ક્રોસ કરાવે, એ બે વચ્ચેનો આ ફરક છે. એમ્પથી, એમ્પથીનો મતલબ સિમ્પથી અને એમ્પથી વચ્ચેનો સમજવો પડશે. એમ્પથીનો મતલબ કે સામેવાળાની પરિસ્થિતિને આપણે ત્યાં છીએ એ પરિસ્થિતિમાં એ સમજીને તમે જ્યારે ડિસિઝન લો. ફોર એક્ઝામ્પલ કે કોઈ એક વ્યક્તિને કેન્સર છે, બરાબર છે, અને સારો થઈ ગયો છે, અને બીજો વ્યક્તિ જે છે એને કેન્સર નથી થયું. હવે એ બંને જ્યારે ન્યૂઝ સાંભળશે કે એમના કોઈ ત્રીજા ફ્રેન્ડને કેન્સર થયું, બરાબર છે, તો જે વ્યક્તિને કેન્સર નથી થયું એને એના માટે સિમ્પથી થશે કે યાર બિચારાને બહુ મોટો રોગ છે, એને થોડી દવાઓ ચાલશે, આ તે, બરાબર છે. પણ જે વ્યક્તિ કેન્સરમાંથી સાજો થયેલો છે એને એના માટે એ સમજી શકશે કે ભાઈ અત્યારે પેલા પર શું વીતતી હશે આવા ન્યૂઝ સાંભળ્યા પછી. તો એ જે છે એ જેને કેન્સર નથી થયું એ સિમ્પથી બતાવશે અને જેને કેન્સર થઈને મટી ગયું છે એ નવા કેન્સરના પેશન્ટ માટે એમ્પથી બતાવશે. એ વધારે રિલેટ કરી શકશે એ વાતને કે યાર હું જાણું છું કે કેવું લાગે આવું જ્યારે આ રિપોર્ટ આ રીતનો આવે અથવા કીમો લેવાની થાય, બરાબર, વગેરે વગેરે. તો આ જે છે બે વચ્ચેનો ડિફરન્સ છે, આપણે ડિટેલમાં જોઈશું. મોરલ કરેજ, કરેજને લગતા જે છે ક્વેશ્ચન્સ આવશે. લીડરશીપ તમે કેવી રીતે એનહેન્સ કરી શકો, લીડરશીપના ગુણ કયા કયા છે, તો એ તમારે એમાં બતાવવા પડશે કે ભાઈ એક લીડર જે છે હંમેશા લીડિંગ ફ્રોમ the front હોય, કે એ જે છે પહેલાં એક્શન લે અને પછી જે છે એ બીજાને કહે. જેમ કે ગાંધીજી, ગાંધીજી જે છે એ પોતે પહેલાં કપડાનો ત્યાગ કર્યો, પછી એમણે જે છે એ વિદેશી કપડાનો જે છે હોળી કરવા માટેનું પ્લા પ્લાનિંગ કર્યું. બાકી એવું ના થાય કે પોતે કપડાં પહેર્યા સારા સારા અને બીજાને કહીએ તો બરાબર, તો લીડર એને કહેવાય. એથિકલ ચેલેન્જીસ અને કેસ સ્ટડી. તો જે છે આ રીતનું તમારું રહેશે મેન્સ માટેનું. મેન્સ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેશે. તો જેમણે પણ યુપીએસસીની તૈયારી કરી છે એવા જે તમારા જો કોઈ કોન્ટેક્ટમાં હોય, આપણી ટીમમાં એવા છે જેમણે યુપીએસસીની મેન્સ પણ આપેલી છે અને ઇન્ટરવ્યૂ પણ આપેલું છે, તો એમના જોડે જે તમે તમે તૈયારી કરવા માંગતા હોય તો આપણી ગ્રુપ પણ છે GPSC is the future, link તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળશે, તમે જોડાઈ શકો છો. જી ચેનલ પર પણ જોડાઈ શકો છો. મેન્સ માટે જે છે આપણે નવા સિલેબસ પ્રમાણે હવે તૈયારી કરાવીશું. તો ફરી મળીશું. Thank you, જય હિન્દ.